હું અત્યારે ઘરેથી નીકળી ગયો છું અને અત્યારે સાધુ વાસણી રોડ ઉપર આવી ગયો છું. હવે અત્યારે સાધુ વાસણી રોડ ઉપરથી અત્યારે હું જઈશ કે કેવલે. તો અત્યારે આપણે રિક્ષાની રાહ જોઈ છીએ. રિક્ષા આવે એટલે આપણે કે કેવલે હવે વહી જઈએ. સાધુ વાસણી રોડ ઉપર છે અત્યારે આપણે. આ સામે દેખાય સાધુ વાસણી રોડ છે. તો આપણને રિક્ષા આવતી જણાય છે, તો આપણે રિક્ષાને પૂછીએ. તો તમે જોઈ શકો છો કે આપણે ફાઇનલી રિક્ષા પડી ગઈ છે અને આપણે હવે કે તરફ જઈ રહ્યા છીએ. હવે થોડીક જ વારમાં આપણે હવે કે કે પહોંચી જાય. આપણે આવી તો આપણે આવી ગયા છે કે કેવલે. અત્યારે આપણે હવે કે કેવલે આપણી બસ મળે એટલે આપણે કાલાવડ જવાનું છે. આપણે કે કેવલે પહોંચી ગયા કે કેવલે આપણે જે પણ સાધન મળે ત્યાં આપણે કાલાવડ પહોંચવાનું છે. કાલાવડ આપણે ગાડી પડી છે, ગાડી લઈને આપણે બરડિયા પહોંચી જાય. તો તમે જોઈ શકો છો કે ફાઇનલી આપણને કાલાવડ બસ મળી ગઈ છે, એટલે આપણે રાજકોટથી કાલાવડ જઈ શકીએ અને આપણને જગ્યા પણ મળી ગઈ છે. આપ જોઈ શકો છો કે હવે આપણે કાલાવડ તરફ નીકળી ગયા છીએ. આપણે કાલાવડ જઈને પાછા મળીએ. રસ્તામાં ક્યાં ક્યાં કેવા આવશે સ્થળ, ઓલા ગામ, તો તમને બતાવીશ. પહેલાં આવશે ખીરસરા, પછી આવશે નિકાવા અને સીધું આપણે કાલાવડ. તો હું અત્યારે તો હું અત્યારે રાજકોટથી નીકળી ગયો છું કાલાવડ જવા માટે. તો હું થોડીક જ વારમાં હવે કાલાવડ પહોંચીશ. કાલાવડથી આપણે ગાડી લઈને બરડિયા વહી જાય. પછી હું તમને સાંજે બરડિયાનો નજારો બતાવીશ. તો આપણે ફાઇનલી રાજકોટથી અત્યારે ખીરસરા પહોંચી ગયા છીએ અને ખીરસરાથી આપણે નિકાવા પહોંચીએ થોડીક જ વારમાં. આપણે હવે હાઈવે રોડ પર ચડી ગયા છીએ. ખીરસરાથી નિકાવા, ખીરસરાથી નિકાવા જઈશું. તો આપણે જોઈ શકો છો કે આપણે ફાઇનલી નિકાવા પહોંચી ગયા છીએ ખીરસરાથી. હવે નિકાવાથી આપણે બસ થોડુંક જ કાલાવડ રહે. તો તમે જોવો છો કે નિકાવા હવે આવડી ગયું છે આપણે. તમે જોવો છો કે અત્યારે નિકાવામાં ટ્રાફિક છે થોડોક, એટલે આપણી બસ હવે થોડીક વાર લાગશે, થોડોક ટ્રાફિક જામી ગયો છે. તો તમે જોઈ શકો છો કે આપણે ફાઇનલી હવે નિકાવાથી હવે કાલાવડ માટે નીકળી ગયા છીએ. હવે આપણે થોડીક જ વારમાં આપણે કાલાવડ પહોંચીએ અત્યારે. હવે તો આપણે નિકાવાથી અત્યારે કાલાવડ પહોંચી ગયા છીએ. તો હવે કાલાવડ બસ થોડુંક આવી ગયું છે બસ સ્ટેન્ડ, હવે આવી ગયું છે કાલાવડ. હવે આપ જોઈ રહ્યા છો કે કાલાવડ આપણે પહોંચી ગયા છીએ નિકાવાથી અત્યારે. આ સામે છે એ જામનગર રોડ છે, આ તરફ જામનગર રોડ ઉપર. હવે આપણે બસ સ્ટેન્ડ પર જઈ રહ્યા છીએ. હવે આપણે કાલાવડ પહોંચી ગયા. આપ જોઈ રહ્યા કે કાલાવડ આપણે આવી ગયા છીએ અત્યારે. હવે તો બસ આપણે થોડીક જ વારમાં આપણે બસ સ્ટેન્ડ આપણે પહોંચી ઉતરશી અહીંયા. પછી આપણે બસ સ્ટેન્ડથી આપણી પાસે ગાડી પડી છે ટુ વ્હીલ, તો આપણે ટુ વ્હીલ લઈને આપણે બરડિયા જઈએ. તો તમે જોવો છો કે આ રાજકોટનો રોડ છે. તો આપણને થોડોક અત્યારે કાલાવડમાં ટ્રાફિક જોવા મળ્યો છે. અત્યારે થોડોક ટ્રાફિક છે. આપ જોઈ રહ્યો છે, આપણી ગાડી ઊભી છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે કાલાવડના બસ સ્ટેન્ડે. બસ સ્ટેન્ડ કાલાવડનું છે. હવે બસ આપણે અહીં ઉતરવાનું છે અત્યારે કાલાવડના બસ સ્ટેન્ડ. આપણે હવે ઉતરીને આપણે ગાડી લઈને બરડિયા જઈએ અત્યારે. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે હવે કાલાવડ પહોંચી ગયા છીએ. કાલાવડ આપણે બસમાંથી આપણે ઉતરી ગયા છીએ હવે. તો આપણે ફાઇનલી અત્યારે બસમાંથી આપણે ઉતરી ગયા છીએ હવે, અને હવે આપણે જઈએ. અત્યારે પાવભાજી લેવા ઊભા છીએ. આપણે પાવભાજી લઈને હમણાં આપણે કાલાવડથી પાછા નીકળી જાય અત્યારે. આજ સાથે અમારો બ્લોગ આ પૂરો કરશી. આવતા બ્લોગમાં પાછા મળશી. રામ રામ ને સીતારામ. Jay girnari.